હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ છે અને એક baharvatiyaનો એક બહાદુર માણસનો વિડીયો છે. તો મિત્રો, જોઈએ કે આ વિડીયોમાં શું છે કે આ વિડીયો એક વલી મમદ જમાદાર, વલી મમદ ચાવુસનો વિડીયો છે અને આ સ્ટોરી કોઈ નાના માણસને માણસે નથી લખી, ઝવેરચંદ મેઘાણીએ લખી છે કે જે રાષ્ટ્રીય શાયર હતા અને ગાંધી બાપુને પણ એણે પ્રેરણા આપી હતી. એવા આ શાયર એટલે રાષ્ટ્રીય શાયરનું એમને બિરુદ મળેલું, એના દ્વારા લિખિત આ હકીકત છે. મિત્રો, આ વલી મમદ જમાદાર, વલી મમદ ચાવુસનો વિડીયો છે. વડોદરા સ્ટેટ હતું અને વડોદરાના રાજા ફતેહસિંહ રાવજી કે જે એ ટાઈમના રાજા હતા, એ રાજ દરબારમાં ત્યારે વલી મોહમ્મદ ચાવુસ એમના ખાસ માણસ હતા અને કોઈ બી માણસને જ્યારે મૂકવા જવાનો હોય, એમના અંગત માણસને કે લેવા જવાનો હોય, ત્યારે આ બીડું વલી મોહમ્મદ ચાવુસને આપવામાં આવતું, કારણ કે એને ખબર હતી કે આ વલી મોહમ્મદ ચાવુસ એટલે પોતાની જાન ઉપર જાનનું જોખમ લઈને એ એટલા વફાદાર માણસ હતા કે પોતાની જાન જતી રહે તો પણ એ બીજાનું રક્ષણ કરે એવો એ માણસ હતો. ઓછું બોલનારો માણસ આ વલી મોહમ્મદ ચાવુસ. અને એકવાર એને એક બીડું આપવામાં આવ્યું, એક કામ આપવામાં આવ્યું અને એ કામ એવું હતું કે આ મહારાજાના મિત્ર વાણિયા એટલે કે વણિક એક મૂલચંદ વાણિયા હતા અને એમની પત્નીને બીજા ગામથી લાવવાના હતા, તેડવા જવાના હતા. ત્યારે એ વલી મોહમ્મદ ચાવુસને ત્યાં મોકલવામાં આવી અને વલી મોહમ્મદ ચાવુસ રથ લઈને ત્યાં ગયા અને પેલા બેનને લઈને આવતા હતા. રસ્તામાં હવે જો પેલા બેનને તરસ લાગી એટલે એમણે કીધું કે વલી મોહમ્મદભાઈ, તમે જરાક પાણી ભરી આવો નહીં. એટલે વલી મમદ ચાવુસ વગડાનો એરિયા હતો, જંગલનો એરિયા હતો થોડોક, એટલે વલી મોહમ્મદ ચાવુસ થોડાક હેપતાઈ ગયા અને એણે કીધું કે શેઠાણી, હું રથ ન મૂકી શકું, હું નીચે ન જઈ શકું, કારણ કે આમાં ખતરો છે. તો કે ના ના, એમાં શું ખતરો છે, કે બાજુમાં જ કૂવો છે, બાજુમાં જ વાડી છે, તમે લઈ આવો, વાંધો નહીં, અહીંયા બેસી છે. હવે પચીસ હજારના એ શેઠાણીએ દાગીના પહેરેલા હતા અને એ ટાઈમના પચીસ હજારના દાગીના મિત્રો કેટલા કહેવાય ગણી લેજો. તો એ વસ્તુ ત્યાં હતી. એટલે વલી મોહમ્મદ ચાવુસ ભારે હૃદયે રથ મૂકીને પોતાની ખંભે બંદૂક મૂકીને નીચે ઉતર્યા અને પાણી ભરવા એ કૂવા ઉપર ગયા અને કૂવા ઉપર જઈને જેવું પાણી ભરીને બહાર આવ્યા ત્યારે એણે જોયું કે નહીં શેઠાણી, નહીં રથ કે નહીં પોતાની બંદૂક, કારણ કે એ બંદૂક ત્યાં ટેકવીને ગયા હતા. હવે વલી મોહમ્મદ ચાવુસે માથું પકડી લીધું, કારણ કે એનો વટનો સવાલ હતો, એના સમયમાં આવું કોઈ દિવસ બન્યું નહોતું. એટલે એ માથું ભટકાડવા લાગ્યા પથ્થર હારે અને કહેવા માંડ્યા કે હારી ભૂલ થઈ ગઈ, ખરેખર મેં આનું ન માન્યું હોત તો સારું હતું, પરંતુ એ તો ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ, હવે વગર બંદૂકે અને કેમ આ રીતે એનું રક્ષણ કરવું, એ તો નિશસ્ત્ર થઈ ગયા. ત્યારે ખેતરમાં ખેડૂત ઊભો હતો અને વલી મોહમ્મદ ચાવુસને એણે ઈશારો કર્યો કે આ બાજુ આ લોકો ગયા છે. એટલે વલી મોહમ્મદ ચાવુસ આમ જોયું તો ઊંટ ઉપર બે લૂંટારુઓ આ સ્ત્રીને લઈને નીકળી ગયા હતા. ત્યારે વલી મમદ ચાવુસ નિરાશ થઈને ત્યાં બેઠા હતા, એને જોતા હતા અને એટલામાં એક રાજપૂત યુવાન, તરવરિયો યુવાન ઘોડી લઈને ત્યાં આવ્યો અને વલી મોહમ્મદ ચાવુસને એણે જોયા કે વલી મોહમ્મદ ચાવુસ ચિંતામાં છે, એટલે એણે પૂછ્યું કે શું થયું, તો એમણે એ ઘટનાનું વર્ણન કર્યું. ત્યારે રાજપૂત યુવાને એમ કીધું કે વલી મોહમ્મદ, તારામાં તાકાત હોય તો આ બંદૂક તું લઈ લે, આ ઘોડી ઉપર તું બેહી જા અને કરી દે ભડાકો હોય કે. એટલે વલી મોહમ્મદે બંદૂક એને લઈ લીધી અને વલી મોહમ્મદે ઘોડીની પાછળ બેહી ગયા અને ઘોડી એને હંકારી પેલા ઊંટ ઉપર પેલા જે લોકો લૂંટારુઓ પેલી સ્ત્રીને લઈને જતા હતા, વલી મોહમ્મદે વલી મોહમ્મદને કહે કે હવે નિશાનો ચૂકતો નહીં. વલી મોહમ્મદ તો વલી મોહમ્મદ જ હતા, પરંતુ કરવું શું એમાં, કારણ કે ઘોડી અને ઊંટ આજુબાજુમાં આવી ગયા હતા. હવે પાછળ જે પેલો લૂંટારૂ બેઠો હતો એ વલી મોહમ્મદની બંદૂક લઈને બેઠો હતો અને એ બંદૂક એ ભરેલી જ હતી, એટલે એ હુમલો કરે એમ જ હતો. પરંતુ ઘટના એવી બની, વલી મોહમ્મદ વિચારતા હતા કે આને મારું તો કઈ રીતે મારું, પરંતુ વચ્ચે સ્ત્રી બેઠેલી હતી, જો પાછલાને મારે તોય સ્ત્રી મરી જાય, આગલાને મારે તોય સ્ત્રી મરી જાય. એટલે એ વિચારતા હતા. એવામાં પેલા લોકોએ એવું વિચાર્યું કે હું જરાક ઊંટ ત્રાસો કરું એટલે પેલાને ગોળી મારી દઉં, એમ એ કરવા ગયા અને વલી મોહમ્મદ ચાવુસે ભડાક દઈને બંદૂક મારી અને આગલા જે ઊંટ ચલાવતો હતો એને મારે પાડી દીધો. ત્યારે બીજી ગોળી એને સીધી ઊંટને મારી, ઊંટ પડી ગયો અને ત્રીજી ગોળી પેલો પાછળ બેઠો હતો એને મારી અને એ પડી ગયો. આમ ત્રણેયને એણે મારી નાખ્યા અને પેલી સ્ત્રીને બચાવી લીધી. પચીસ હજારના દાગીના સાથે પેલી સ્ત્રીને એના ઘરે મૂકી આવ્યા. તો મિત્રો, આ એક વફાદારીનું એક સબૂત હતું, એક વફાદારીનું એક ઝનૂન હતું. અને વલી mamad arab ત્યારથી, વલી મમદ ચાવુસ ત્યારથી આ રાજના, આ રાજાના ખાસ માણસ બની ગયા અને ત્યારથી એ રાજા એ એના સેનાના સેનાપતિ એને બનાવી દીધા હતા. તો મિત્રો, આ એક સ્ટોરી હતી એક ઈમાનદાર માણસ, એક ઈમાનદાર ચાઉસની અને પોતાની જાનને જોખમે લડવાવાળો માણસ અને એક રાજપૂત યુવાન કે જેણે એને મદદ કરી. તો મિત્રો, આવા ને આવા એક પ્રેરક પ્રસંગો, આવા ને આવા આપણા હિસ્ટોરિકલ પ્રસંગો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ.